જેમ ઘણી વખત સંતો વાત કરે ને કે ગુજરાતીનું એક પેપર સો માર્કનું હોય અને એણે નવ્વાણું માર્કનું લખી દીધું હોય અને બાકીના જેને કહેવાય સાયન્સ ગણિત કે પછી એ પ્રમાણે સમાજશાસ્ત્રના પ્રશ્નપત્રોની અંદર દસ દસ માર્કનું લખી અને ઊભો થઈ ગયો હોય તો કંઈ એને ગુજરાતીના પેપરમાંથી મળેલા નવ્વાણું માર્કમાંથી કાંઈ એ પાસ ગણાય નહીં. એ તો જો સાયન્સનો વિદ્યાર્થી હોય તો એને સાયન્સની અંદર જ એ અઠ્ઠાણું નવ્વાણું ટકા લાવવા જ પડે, તો જ કહેવાય છે કે એ પ્રમાણે એ આગળ ભણ્યો કહેવાય. એમ આ બધા સાધન તો આપણે કરીએ એની ના નથી, પણ આપણા જીવનની અંદર આપણને મોક્ષ માટે તો આપણને એક જ રસ્તો બતાવે છે. અને એટલે જ કહ્યું છે ને, કોઈ અડસઠ તીર્થ ફરી આવે, કરી નિગમ નિધિ કરી કરીને આવે, તોય તેનું જીવપણું નવ જાવે સત્સંગ વિના, જન્મ મરણ બ્રહ્મજાળ મટે નહીં જંતને. મોક્ષને પ્રાપ્ત કરવો એટલે જન્મ મરણના ચક્કરાવામાંથી મુક્તિ મેળવીને અક્ષર મુક્તની પંક્તિમાં બેસવું એ છે. પણ અડસઠ તીર્થ ફરીને આવે. યોગીજી મહારાજ પોતે વાત કરતા કે બે ભાઈઓ હતા અને એક ભાઈને સંતના સમાગમની બહુ રુચિ, એટલે નિત્ય વ્રતે સંતનો સમાગમ કરે. એક ભાઈને જાત્રાની બહુ રુચિ, એટલે દર વર્ષે બધા તીર્થોની અંદર જાત્રા કરવા જાય. હા, મોજ શોખ કરવા જાય એના કરતા થોડુંક સારું કહેવાય, પણ સમજવાની વાત અહીંયા આપણને આ દ્રષ્ટાંત દ્વારા સમજાવે છે. એટલે ભાઈએ કીધું કે હું જાત્રા કરવા જાઉં છું, તું હાલ મારી ભેગો. કે ના ના તમે જાઓ ને, બહુ આગ્રહ કરો ત્યારે એક કામ કર કે આપણી આ વાડીની અંદર એક કડવી તુંબડી તૈયાર થઈ પાકી છે, તો એને તું લઈ જા. એટલે જ્યાં જ્યાં જાય ત્યાં આગળ એ કડવી તુંબડીને તું સ્નાન કરાવજે, ભગવાનના ચરણારવિંદનો સ્પર્શ કરાવજે. પછી ગોકુળ વૃંદાવનની અંદર જ્યાં રમણ રેતી છે ત્યાં એને રમણ રેતીમાં એ પ્રમાણે પ્રસાદની કરાવજે. આ પ્રમાણે કે મારા બદલે તું આ તુંબડી લઈ જા. અને તે વખતના સમયની અંદર મોટો ભાઈ તુંબડી લઈને જાય છે બધી જગ્યાએ, જ્યાં જ્યાં ગયા ત્યાં ભાઈના કહેવા પ્રમાણે એણે તુંબડીને ગંગામાં નવરાવી, યમુનામાં નવરાવી, સરસ્વતીમાં નવરાવી, ત્રિવેણી સંગમમાં સ્નાન કરાવ્યું. અને પોતે તો એક ડૂબકી ખાય પણ તુંબડીને તો પાંચ પાંચ ડૂબકી ખવડાવે. ગંગા નાયા, ગોદાવરી નાયા, નર્મદા નાયા એમ કરીને નવરાવે અને જાત્રા કરીને પાછો આવે છે. એટલે એના ભાઈએ કીધું કે તમે સારું થયું જાત્રા કરીને આવ્યા, તો હવે બે દિવસ પછી મારે ત્યાં આગળ ભોજન લેવાનું રાખો, કારણ કે તમે જાત્રા કરીને આવ્યા છો તો તમને જમાડીએ તો મને એમાંથી પણ જાત્રાનું થોડુંક ફળ મળે. અને તે વખતે જે તુંબડીને લઈને મોટા ભાઈ ગયા હતા એ તુંબડીનો ઉપરનો ભાગ કાપી અરે એની અંદર ગ્લાસને બદલે પાણી પીવા માટે થઈને તુંબડી મૂકેલી અને તુંબડીમાં પાણી ભરેલું. જમતા જમતા થોડુંક તીખું લાગ્યું હશે એટલે પાણી પીવાની ઈચ્છા થઈ તો એણે તુંબડીમાં રહેલું પાણી મોઢાની અંદર મૂક્યું અને એવું કડવું લાગ્યું ને તો મોઢામાં નાખેલું એ પાણી થૂ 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 કરતો કરતી થૂકી નાખ્યું અને બે બે દિવસ સુધી એ મોઢામાં ગયેલી કડવાશ એ નીકળી નહીં અને રહી. ત્યારે એને એમ થયું કે આ શું કર્યું? ત્યારે ભાઈ નાના ભાઈએ કીધું કે ભાઈ તમે આ તુંબડીને જાત્રા કરાવીને આવ્યા તો જાત્રામાં તો મીઠી થવી જોઈએ ને, કડવી ને કડવી કેમ રહી? એટલે એને સમજાવવા માટે થઈને ફરી વખત પાછા ભાઈ જાત્રા કરવા ગયા છે. અને અહીંયા આગળ એવું કહેવાય છે કે કોઈ સંતને તુંબડી એમણે આપી અને એની અંદરથી સરસ મજાનો જે કડવાશ ભરેલો ભાગ હતો એને કાઢી નાખી, એને એકદમ મુલાયમ કરીને સરસ મજાની લાખ વડે કરીને એને રંગીને રાળ ચડાવી દીધું એટલે ખબર ના પડે કે આમાં કડવાશ હતી. બધું કાઢી નાખ્યા પછી શું અંદર રહે? ફરી પાછા જમવા બોલાવ્યા અને જમવા બોલાવ્યા અને જમવા બેઠા ત્યારે પાછું એ તુંબડીમાં પાણી આપ્યું. અને ત્યારે મોટા ભાઈએ કીધું કે હું આ તુંબડીમાં પાણી નહીં પીવું, કારણ કે એ તો કડવી છે. કે ભલે કડવી તમને લાગતી હોય પણ તમે પીવો તો ખરા. અને ત્યારે યોગીજી મહારાજ પોતે કહેતા હતા કે ભાઈના આગ્રહથી જયારે પાણી પીધું તો એકદમ મીઠું સરસ મજાનું અમૃત જેવું. અને ત્યારે એણે પૂછ્યું કે શું કર્યું તમે? કે જો ભાઈ, તું ગમે તેટલી વખત આ તુંબડીને યાત્રા કરવા લઈ જઈશ ને તોય એમાં રહેલી કડવાશ નહીં નીકળે. એને તો કોઈ સંતની પાસે મોકલવી પડે, સંત એની અંદર રહેલી કડવાશને કાઢી નાખે.
અને પછી એને સરસ મજાની રાળથી રંગી દે એટલે એમાં મીઠું પાણી પીવાની મજા આવે. એમ સ્વભાવ, પ્રકૃતિ, વાસના, દોષ સાથે આપણે જાત્રા કરવા જઈએ અને જાત્રાની અંદર પણ એના કારણે કરીને આપણામાં પડેલી આ બધી કડવાશો નીકળતી નથી કાંઈ. એને એટલે જ કહે છે ને કે અડસઠ તીર્થ ફરી આવે, કરી વિધિ નિગમ નિધિ કરી કરી ના આવે. હવે આ બધું વિધિઓ કરીને ના આવે ને તો પણ કહે છે કે સ્વભાવ પ્રકૃતિને વાસના ટળતા નથી. તીર્થે જવું તે સત્સંગ કાજે, કે નહીં ખાવા પીવા કે નહીં લોક લાજે. તીર્થોની અંદર જવું તો જઈને સત્સંગ કરવો, અને જે સત્સંગ દ્વારા આપણા જીવનની અંદર આપણને અંતરદ્રષ્ટિ થાય, આપણા સ્વભાવ પ્રકૃતિને આપણે મૂકવા માટેનો પ્રયત્ન કરીએ, એટલે એ દ્રષ્ટિએ કરીને તીર્થની અંદર જવાની ના નથી, તીર્થ જરૂર કરવા. ગુરુ હરિ મહંત સ્વામી મહારાજે પણ સત્સંગ દીક્ષા ગ્રંથની અંદર આપણને કહ્યું છે કે જો આપણી આર્થિક પરિસ્થિતિ બરાબર સારી હોય તો આપણા જે ચાર ધામ જેને કહેવાય એ કેદારનાથ, બદ્રીનાથ, રામેશ્વર અને આ બાજુ દ્વારકા, આ બધા ધામના દર્શન કરવા જવું એની ના નથી. પણ દર્શન એ તીર્થના કરવા જઈએ છીએ, પણ એના વડે કરીને આપણામાં પડેલા સ્વભાવ પ્રકૃતિ ટળતા નથી. પણ કહે છે કે સંતનો સમાગમ કરે અને સંત કહે તેમ એ એના વચનને વિશે દ્રઢ વિશ્વાસ લાવે તો એને અંતરની અંદર પડેલી સ્વભાવ પ્રકૃતિ ટળી જતા વાર લાગતી નથી. અને એટલા જ માટે થઈને મહારાજ આપણને કહે છે કે માણસ મોક્ષ માટે પ્રયત્ન તો બહુ કરે છે. આજે આપણે બધા જ બાજુ, હવે ઉત્તરમાં જાઓ, પૂર્વમાં જાઓ, પશ્ચિમમાં જાઓ કે પછી દક્ષિણમાં જાઓ, બધા જ મંદિરોની અંદર એટલું બધું માનવ મેરામણ જાય છે. કારણ કે દર વખતે દર દસ વર્ષે આખો એક જનરેશન ગેપ બદલાઈ જતો હોય છે. જૂના બધા જાત્રા કરેલા બધા ધામમાં ગયા હોય અને પચાસ પચાસ સાઠ વર્ષ બતાવી ગયેલા બધા એ મોટા થયા હોય, એ બધા જાય, પણ જવાનું એ જાત્રાનું તો ચાલુ જ છે, એનો વાંધો નથી જાય. પણ ત્યાં ગયા પછી એક વિચાર કરવાનો કે મારે અહીંયા આગળ મારું કાંઈક મૂકીને આવવાનું છે, સ્વભાવ પ્રકૃતિ દોષ તો કામનું. પવિત્ર ગંગા નદીમાં ડૂબકી મારીએ તો ગંગા માતાના પવિત્ર જળથી આપણું શરીર પવિત્ર બને, પણ વિચારોને પવિત્ર બનાવવા માટે તો નરસિંહ મહેતા જેવા પરમ ભક્ત રાજ પણ પોતે કહે છે કે અડસઠ તીરથ મારા સંતને ચરણે, હે સંતને ચરણે, કોટી ગંગાને કોટી કાશી રે, અડસઠ તીરથ મારા સંતને ચરણે, કોટી ગંગાને કોટી કાશી રે. તો કે અડસઠ તીર્થ જ્યાં આપણે જવું છે એ તીર્થની તીર્થત્વ તો આવા ભગવાનના પરમ એકાંતિક સત્પુરુષ આપે છે. અને એટલે જ ગંગાના કિનારા ઉપર બેઠેલા સુખદેવજી મહારાજે પરીક્ષિત રાજાને ગંગાજળનું આચમન કરીને તારી મુક્તિ થઈ જશે એમ નથી કીધું. ગંગા પવિત્ર માતા ખરી, એ ભગવાનના સ્પર્શથી પવિત્ર બનેલું જળ ખરું, પણ આચમન કરવાનું કે ભાઈ તારો સાતમા દિવસે તને તક્ષક નાગ કરડશે, એનો ભય તારામાંથી નીકળી જશે એવું ગંગાના જળ પીવાનું હું કીધું નથી. એને કીધું તું મારી પાસે બેસ અને હું તને આ ભાગવતની ભગવાનના સ્વરૂપના જ્ઞાનની વાતો કરું, ભગવાનના મહિમાની વાતો કરું, અને એના વડે કરીને તારા અંતરની અંદર તને આ પ્રમાણે કહેવાય છે કે ભગવાનના મહિમાનું બળ જ્યારે જાગૃત થશે ને ત્યારે તક્ષક નાગ કરડવાનો છે ને, એવો જે વિચાર તારા મનની અંદર રહ્યા કરે છે એ ટળી જશે અને મરશે તો દેહ મરશે, પણ આત્માને કાંઈ થવાનું નથી. એવું આત્મા અને પરમાત્માનું શુદ્ધ જ્ઞાન સુખદેવજી મહારાજ આપે છે. એટલે આવી પવિત્ર નદીઓને પવિત્રતા અર્પણ કરવાનું કામ પરમ એકાંતિક સત્પુરુષ દ્વારા થાય છે. તો આપણે વિચાર તો એ જ કરવાનો. Mahant Swami maharaj પોતે કહે છે, જાત્રા કરવા આર્થિક પરિસ્થિતિ સારી હોય તો જવું, પણ જાત્રા કરીને આવ્યા પછી આપણું જીવન બદલાવવું જોઈએ. અમે
કુસુમબેથી ઘોડ ગામને પાવન કરતા સ્વામીશ્રી સાકોરે પધારેલા. તારીખ ત્રેવીસ તારીખ ત્રીસ જાન્યુઆરીની સવારે ત્રીસેક પધરામણીઓ કરીને શાલિગ્રામ પાટીલના ઘેર પહેલા માળે ઉતારામાં બિરાજમાન હતા. તે વખતે ત્રણ ભાવિકો દર્શને આવ્યા.
તેઓ નવા સવા જ હતા, તેથી સ્વામીશ્રીએ ત્રણેયને નામ પૂછ્યા. ત્યારે એકે કહ્યું નારાયણ પાટીલ, બીજો બોલ્યો નારાયણ વિઠ્ઠલ પાટીલ, ત્રીજાએ જણાવ્યું નારાયણ ભાવ પાટીલ. આ સાંભળી મુક્ત હાસ્ય વેરતા સ્વામીશ્રી બોલ્યા, આ ત્રણેય નારાયણ, અમારી સાથે આ છે તે નારાયણ ભગત, પેલા બીજા બેઠા એ નારાયણ પ્રસાદ અને હું નારાયણ સ્વરૂપ. આજે તો બધા નારાયણો ભેગા થયા છે, તે મીટિંગ ભરશે ને પોતપોતાના બ્રહ્માંડની વાતો કરશે. આ નિર્દોષ રમૂજમાંથી ઝરતું સ્વામીશ્રીનું નિખાલસ વ્યક્તિત્વ પેલા ત્રણ મુમુક્ષુના દિલમાં વસી ગયું. પ્રથમ પરિચયમાં જ સ્વામીશ્રી તેઓના સ્વજન તુલ્ય જણ્યા. તેઓએ તે જ ક્ષણે કંઠી ધારણ કરી સત્સંગ સ્વીકારી લીધો. આમ પોતાની પ્રત્યેક ક્રિયાથી જીવના કલ્યાણનો હેતુ સિદ્ધ કરતા સ્વામીશ્રી તારીખ ત્રીસ જાન્યુઆરીની સાંજે જ ધરણગાંવ થઈને જલગાંવ આવી પહોંચ્યા. અહીં રાત્રિ રોકાણ કરીને તેઓ એકત્રીસ જાન્યુઆરીના રોજ પાચોરા થઈને માલેગાંવ પધાર્યા. આ ગામના Swaminarayan મંદિરના દર્શન કરી સાંજે પોણા પાંચ વાગે મનમાડ પહોંચ્યા. અત્રે સ્વાગતમાં તૈયાર ઉભેલા હરિભક્તોની ભાવપૂર્તિ કરવામાં સવા કલાક વીતી ગયો. ત્યારબાદ પુનઃ યાત્રા આગળ ધપાવતા સ્વામીશ્રી રાત્રે પોણા બાર વાગ્યે મુંબઈ આવી પહોંચ્યા. મુંબઈમાં તારીખ બીજી ફેબ્રુઆરીના રોજ અક્ષર પુરુષોત્તમ સ્કૂલ ઓફ ફિલોસોફીનો પ્રારંભ કરાવી સ્વામીશ્રી ડિલક્સ ટ્રેન દ્વારા ત્રણ ફેબ્રુઆરીની સાંજે વડોદરા ઉતર્યા. અહીં સરદારનગરમાં પધરામણી કરીને તેઓ વડોદ તરફ જઈ રહેલા. તે વખતે પૂરપાટ ગતિએ દોડતી મોટરમાં બેઠા બેઠા પણ તેઓ રસ્તા પરથી પસાર થઈ રહેલા મવાંઝાના એક યુવાનને ઓળખી ગયા. તેને જોઈ સ્વામીશ્રીએ મોટર થંભાવી અને "એ નરેન્દ્ર" એમ સાદ કરતા યુવાનને બોલાવ્યો. સરેઆમ રસ્તા પર પોતાના નામની બૂમ સાંભળીએ યુવાને અવાજની દિશામાં મોં ફેરવ્યું તો સ્વામીશ્રીના દર્શન થયા. તે ચોંકી જતા તે સીધે સીધો ધસી ગયો સ્વામીશ્રી પાસે. તે નજીક આવતા સ્વામીશ્રીએ પૂછ્યું, ક્યારનો આવ્યો છે? બે મહિનાથી. તો હજુ સુધી મળ્યો કેમ નહીં? સ્વામીશ્રીની આ હેતાળ પૂછપરછથી પેલો યુવાન દ્રવિત થઈ ઉઠતા બોલ્યો, બાપા, ભૂલ થઈ ગઈ. જીવનના રસ્તે પોતાની મસ્તીમાં ચાલ્યે જતા આવા તો કંઈક યુવાનો પાસે સ્વામીશ્રી સામે જ ચાલીને પહોંચ્યા હતા. તેઓને ભલામણ કરવી પડે એમ જ નહોતી કે બિસર ન જાજો મેરે મિત. તેઓની રીત તો હતી, આવે શામળિયો સામેથી દોડીને. તારીખ પાંચ ફેબ્રુઆરીના રોજ સ્વામીશ્રીના સાનિધ્યમાં અટલાદરા મુકામે વસંત પંચમીનો સમયો ધામધૂમથી ઉજવાયો. આ અવસરે શિક્ષાપત્રીના સાર્ધ શતાબ્દી મહોત્સવ નિમિત્તે શિક્ષાપત્રી જ્ઞાન યજ્ઞ પારાયણ પણ યોજાયું. તેમાં ઉપસ્થિત દોઢસો યજમાનોને સ્વામીશ્રીએ નાડાછડી બાંધી. આ દરેક યજમાનને શિક્ષાપત્રી આપવામાં આવી હતી. મુખ્ય પુરાણી ગ્રંથનો ઉચ્ચ સ્વરે પાઠ કરે ત્યારે અન્ય સૌ યજમાનો સાથે સાથે જ માનસિક પાઠ કરતા જતા હતા.
એક કલાકમાં વિશિષ્ટ પારાયણની પૂર્ણાહુતિ થતાં ઉત્સવ સભાનો પ્રારંભ થયો. સભાની સમાપ્તિ બાદ વ્યક્તિગત દર્શન પૂજનના કાર્યક્રમથી સ્વામીશ્રી પરવાર્યા ત્યારે બપોરના બે વાગી ચૂકેલા. તે પછી ભોજન લઈ તેઓ બપોરે અઢી વાગ્યે એક હરિભક્તના નવા મકાનનું ખાતમુહૂર્ત કરવા પહોંચ્યા. અહીં મકાનના નિર્માણમાં પોતાની શક્તિ સૂઝ વાપરનારા કારીગરો, કાર્યવાહકો હાજર પણ હતા. તેમાં જે મિસ્ત્રી હતા તેઓએ આપણા મંદિરના કામકાજમાં પોતાની સેવાઓ આપેલી, તેથી સ્વામીશ્રીને તેનો પરિચય. તે નાતે તેઓએ એ મિસ્ત્રીને આશીર્વાદ આપતા ભલામણ કરી કે જેમ મંદિરનું કામ કર્યું તેમાં બીજી બીજું મંદિર માની કામ કરજો. હરિભક્તના મકાનને પણ મંદિરનો દરજ્જો આપનારા સ્વામીશ્રીને મન ભક્ત પણ ભગવાનની મૂર્તિ સમાન જ હશે ને? તેઓની આ મહિમા દૃષ્ટિને સૌ વિચારી રહ્યા અને સ્વામીશ્રીને જંબુસર જવા વિદાય લીધી. જંબુસરના ઢોળાવ ફળિયામાં સત્સંગીઓના સહકારથી તૈયાર થયેલા મંદિરની પ્રતિષ્ઠા નિમિત્તે યોજાયેલી નગર યાત્રાના મયુરાકાર રથમાં સ્વામીશ્રી બિરાજ્યા તે સાથે જ સૌના મન મયુર ગહેકી રહ્યા. પ્રતિષ્ઠિત થનારી મૂર્તિઓ પણ અન્ય રથમાં શોભી રહેલી. મહિલાઓએ મસ્તક પર ધારણ કરેલા કળશોને સંધ્યા સમયના સૂર્યકિરણોએ વધુ તામ્રવર્ણ બનાવી મૂક્યા. ભાવ અને ભક્તિના ચક્રો પર ચાલતો નગરયાત્રાનો આ રથ કાળા ભાગોળે સભાના સ્વરૂપમાં ફેરવાઈ ગયો. આ સભામાં પાલેજના નામાંકિત વેપારી હાજી અહમદ વલીભાઈ શેઠે સ્વામીશ્રીની મુક્ત કંઠે પ્રશંસા કરતા કહ્યું કે મેં પ્રમુખ સ્વામીને ગાદી ઉપર આવ્યા પહેલા પણ જોયા છે, હોદ્દા પર આવ્યા પછી પણ જોયા, તેમાં મને યોગીજી મહારાજની શિકલ દેખાય છે. જેમ કૂવા પર પાણી ભરવા ગયેલી ઓરત પાણી ખેંચવામાં પણ ધ્યાન રાખે છે અને પોતે પડી ન જાય તેનો ખ્યાલ રાખે છે, તેમ પ્રમુખ સ્વામી મહારાજની સુરત સદા ખુદામાં રહે છે. આ મહાન ઓલિયાની મહેફિલમાં બેસવા જેવો બીજો કોઈ લાભ નથી.